ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લવ જેહાદનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક મહિલા તેમજ તેની પુત્રી સાથે અલગ અલગ વ્યક્તિ દ્વારા કુકૃત્ય કરવામાં આવ્યું હતું. એક બહેન સાથે વિધર્મી પુરુષે ચામાં કેફી દ્રવ્ય નાખી પીવડાવીને કૃત્ય આચર્યું હોવાનું જાણવા મળેલ છે. બાદમાં તેની પુત્રી સાથે બીજા લોકોએ પણ આવું કૃત્ય આચર્યું હોવાની પ્રાથમિક જાણકારી પોલીસ સ્ટેશન પર બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા ફરિયાદ કરવાની માંગણી બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી. પીડિતાના વકીલ તેમજ મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પર ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર કર્યા હતા. જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Reporter Vinod Parmar, Satyaday news, Ahmedabad.
જય શ્રી રામ. મારું નામ વિનોદ મૌર્ય છે. અમરાવડી પ્રખંડમાં ઉપાધ્યક્ષની પોસ્ટ ઉપર છું. આજે અમને ફોન આવેલ કે ગોમતીપુરમાં એક સગીરાને જેહાદીએ પોતાના પ્રેમ જાળમાં ફસાઈ ના લવ જેહાદનો શિકાર બનાવે છે. અમે અહીં આવ્યા પછી અમને તપાસ કરી તો અમને જાણવા મળ્યું કે એક ચાલીસ પિસ્તાલીસ વર્ષના માણસે સત્તર વર્ષની નાદાન દીકરીને લવ જેહાદના કિસ્સામાં ફસાઈને વારંવાર એનું શોષણ કર્યું છે. Gujarat સરકારે એવા કાયદા બનાવેલા છે કે લવ જેહાદની વિરુદ્ધ કાયદા બનાવેલા છે, તે છતાંય આ જેહાદીઓ વારંવાર આવું કૃત્ય કરતા હોય છે. અમારી Gujarat સરકારને એવી માંગણી છે કે તમે આ વિધર્મીઓને કડકથી કડક સદા સજાઓ આપો. જો Gujarat સરકાર આની અંદર પાછી પાની કરશે તો બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ પાછી પાની નહીં કરે, પછી અમારે આગળ આવવું પડશે. એના કરતાં અમારે પોલીસને, સરકારશ્રીને એક જ અરજી છે કે તમે આવા જેહાદીઓને કડકમાં કડક સજા કરશો.
શું હતી સમગ્ર ઘટના જે ગોમતીપુર પોલીસ સ્ટેશને બજરંગ દળના કાર્યકરો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો આજે જોડાયા છે અને અત્યારે મોટી ઉપસ્થિતિ જોવા મળી છે, શું હતી ઘટના?
ઘટનામાં એવું છે કે આજે સવારે કંઈક દસ સાડા નવ દસ વાગ્યાની આસપાસ અમારા અધિકારી પાસે એક ફોન આવ્યો હતો બેનનો, જેમનું નામ તો આપીશ નહીં હું, પણ એવું હતું કે એમના કોઈક વિધર્મી યુવક સાથે કંઈક અઘટિત ઘટના બનેલી છે. તેના માટે અમે બેનનો સંપર્ક કર્યો તો અમને જાણવા મળ્યું કે બેન સાથે બે વર્ષ પહેલાં કંઈક બળાત્કાર જેવી ઘટના બની હતી અને એની સાથે સાથે એમની દીકરી સાથે પણ અનિચ્છનીય બનાવ બનેલો છે. તો અમે અહીંયા જે કાર્યકર્તા ભેગા થયેલા છીએ તો બેનને ન્યાય મળે અને વિધર્મી યુવકને કડકમાં કડક સજા મળે એવી અપેક્ષા સાથે અમે અહીંયા એકઠા થયેલા છીએ.
એટલે આ જે વિધર્મી યુવકો દ્વારા જે શોષણ થયું છે, કેટલા વ્યક્તિઓનું થયું છે અને કેટલી ઉંમરના વ્યક્તિઓ?
આમ તો આ લોકોનું કામ જ આ છે કે નાબાલિક યુવતીઓના પ્રેમજાળમાં ફસાઈને એમના ધર્મ પરિવર્તન કરાવવું, પણ અત્યારે હાલમાં જે આપણે ભારત સરકારની અંદર લવ જેહાદનો જે કાયદો બનેલો છે એ કાયદાનું સખ્તમાં સખ્ત પાલન થાય અને આપણી બેન દીકરીઓને બચાવવામાં આવે. અને હું સત્યડેના માધ્યમથી દરેક હિન્દુ દીકરીને કહેવા માગું છું કે તમે પોતે સાવચેત થાઓ અને લવ જેહાદના બનાવથી દૂર રહો. જય શ્રી રામ.